કોઈ પાસે હોય તો આપજો ભાઈ.
सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए कातिल में है। આ જે શબ્દો છે ને, એ શબ્દો આપણા સ્વતંત્રતા સેનાનીના, ખાસ કરીને શહીદ ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, રાજગુરુ, આવા બધાના છે. આજે નવસારી છું અને નવસારીના આર.સી. જેમ્સના રત્ન કલાકારો કાલના હડતાલ ઉપર છે. આજે નવસારીની અંદર અમે આવ્યા છીએ અને નવસારીની અંદર લેબર ડિપાર્ટમેન્ટની સાથે છીએ. પણ નવાઈની વસ્તુ એ છે કે ગુજરાતની અંદર જ્યારે હેલ્મેટના કાયદાઓ આવે છે ત્યારે હેલ્મેટના કાયદાઓનું પાલન કરાવવા માટે લોકો પાસેથી કરોડોના દંડ લેવામાં આવે છે. જ્યારે સરકારી તિજોરીને નુકસાન પહોંચે, જ્યારે સરકારી તિજોરીને નુકસાન પહોંચે તો એ સરકારી તિજોરીના નુકસાન માટે આ લોકો પાસેથી કેમ દંડ લેવામાં નથી આવતો? નવસારીની અંદર આ જે તમે જોઈ રહ્યા છો, આ તમામ ડાયમંડ કંપનીઓ છે. આ જે ડાયમંડ કંપનીઓ છે, એ ડાયમંડ કંપનીઓમાં નથી ફેક્ટરી એક્ટનું પાલન થતું, નથી લોકોના પીએફ કપાતા, નથી લેબર કાયદાનું પાલન થતું. એટલા માટે કારીગરોનું અસંખ્ય પ્રમાણમાં શોષણ થાય અને કારીગરોનું પીએફ નહીં કપાવાથી એ લોકોનું જે ભવિષ્ય છે એ ભવિષ્યની મૂડી સચવાય નહીં અને કારીગરો તમારી સામે અવાજ ન ઉઠાવે એ રીતે આર્થિક ગુલામ તરીકે આ લોકોને રાખેલા છે. તમે જોઈ લ્યો, આ રત્ન કલાકારો 2 દિવસથી હડતાલ ઉપર છે. આ લોકોના નથી પીએફ કપાતા, નથી બોનસ આપવામાં આવતું. બોનસ આપવામાં આવે તો પાછા લઈ લે. અને ખાસ કરીને 2016 પછી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર આવી ત્યાર પછી આ ભાઈએ નોટબંધી કરી અને નોટબંધી પછી એક પણ ખાતા, એક પણ એમ્પ્લોયનો પગાર રોકડો આપવામાં ન આવે એવો વટ હુકમ જાહેર કર્યો. તો આ તો નરેન્દ્ર મોદીના વિરોધીઓ લોકો નીકળ્યા કે એને આ લોકોને રોકડો પગાર આપે છે અને નરેન્દ્ર મોદી પાછા એના જ વિરોધીઓને છાવરે છે, ઉદ્યોગપતિઓને. કેમ બાપા આવું? કારણ કે આ લોકો તમને અંધારામાં રાખે છે. સરકારી તિજોરીમાં ટેક્સ ઓછો ભરવો પડે એટલે આ જે રત્ન કલાકારો છે, આ રત્ન કલાકારોને રોકડેથી પગાર, કેટલા લોકોને રોકડો પગાર આપે છે ભાઈ? આ જોઈ લ્યો, આ લોકોને રોકડો પગાર આપે છે. કેટલા લોકોના પીએફ કપાય છે?
કેટલા લોકોને બોનસ આપે છે? આ લેબર કાયદાનું પાલન અહીંયા નથી થતું, થાય છે? હવે તમે એક વસ્તુ છે કે આપણે ફેક્ટરી એક્ટનો કાયદો છે, જ્યાં 20 કારીગરો કામ કરે ત્યાં ફેક્ટરી એક્ટનો કાયદો લાગુ પડે. તો ફેક્ટરી એક્ટ મુજબ કોઈ પાસે I card છે? I card છે? નથી. તમે કેટલા વર્ષથી અહીંયા કામ કરો છો ભાઈ? 20 વર્ષ, 15 વર્ષ, 16 વર્ષ, 10 વર્ષ, 5 વર્ષ. અને તમારી હારે કામ કરતા હોય છે એ લોકો ને ગ્રેચ્યુટી મળી ભાઈ? નથી મળી. આ લોકો રોડ ઉપર ઊભા રહી કરોડોના દંડ ઉઘરાવે, હેલ્મેટ ન પહેર્યું હોય તો 500 રૂપિયા લઈ લે. આયા તો તમારી તિજોરીના કરોડો રૂપિયા સરકારની તિજોરીના આરસી જેમ્સના માલિકો ખાઈ જાય છે અને પીએફ કમિશનર એની ઓફિસની અંદર બેઠા બેઠા મોજ મસ્તી કરે, ફેક્ટરી ઇન્સ્પેક્ટર એની ઓફિસમાં બેઠા બેઠા મોજ મસ્તી કરે, લેબર ડિપાર્ટમેન્ટ અમારી હારે તડકાની અંદર મહેનત કરે, તો કેમ ભાઈ આવું? પીએફ કમિશનરને કહેવા માંગુ છું, સુરત રિજનલ પીએફ કમિશનરને, કે આ લોકોના પીએફ કપાતા નથી. આરસી જેમ્સના રત્ન કલાકારો છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો. આ શાંતાદેવી રોડ ઉપર આરસી જેમ્સના રત્ન કલાકારો છે, એમનો પીએફ કપાતો નથી ને કરોડો રૂપિયાનું નુકસાન સરકારી તિજોરીને થાય છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ લોકો તમારી નજર સામે કરે છે અને તમે થવા પણ દો છો. તમે તો નરેન્દ્ર મોદીના સપનાના ભારતને વીખી નાખ્યું. એલા ઈ એમ કહેતા હતા કે મારો કામદાર હંમેશા ગાડી લઈને નીકળવો જોઈએ, આ તો સાયકલ લેવાના વેત નથી રહ્યા, તેલના ડબ્બાના વેત નથી રહ્યા. આ જે ઉકળાટ છે એ ઉકળાટ રોડ ઉપર ન આવે એનું ખાસ ધ્યાન રાખજો. આજે હું નવસારીથી તમે આવો, તમે આ જોવો, આની પરિસ્થિતિ શું છે, આની સિચ્યુએશન શું છે. અમે આવ્યા, અમે જોયું તો પરિસ્થિતિ એવી ભયંકર, પરિસ્થિતિ એવી દર્દનાક કે તમને વિચાર કરતા આ લોકો 10-10 વર્ષ ત્યાં કામ કરે અને પાછા અહીંયા ફેક્ટરી કાયદો લાગુ એક પણ પ્રકારનો પડતો નથી. તમે વિચાર તો કરો, ફેક્ટરી ઇન્સ્પેક્ટર શું કરે છે, પીએફ કમિશનર શું કરે છે? આ લોકો કરોડો રૂપિયાનું નુકસાન કરે એને તમે કાંઈ નથી કહેતા, અને આ લોકો હેલ્મેટ પહેર્યા વગર રોડ ઉપર નીકળે 500 રૂપિયા ગપ દઈને ઠપકારી દો. હે કેમ ભાઈ આવો ભેદભાવ કેમ? અમે કારીગર છીએ, અમે રત્ન કલાકાર છીએ. હે આપણે રત્ન કલાકારોની પાસે એની વેદના સાંભળીએ તો કોણ બોલશે?
હાલો ઊભા થાવ. જો લાઈવ છે એટલે ખરાબ શબ્દ નહીં બોલતા, બાકી બધું બોલો.
અમે એટલા સમયથી અહીંયા કામ કરીએ છીએ, અમને કોઈ વસ્તુ મળતી નથી. અટાણે અમારી પાસે તેલના પાઉસ લેવાના પણ પૈસા નથી. અમને પગાર ઓછો મળે છે, ભાવ મળતો નથી પૂરો. અમે એટલો એટલો ધંધો કરીએ, અમને અટાણે કોઈ વસ્તુ આપતા નથી.
કેટલા વર્ષથી કામ? કેટલા વર્ષથી?
અમે 20 વર્ષથી એની ફેક્ટરીમાં કામ કરીએ અને હામુકા કાલે ગયા તો એ લોકોએ એમ કીધું કે અમારા હાટું થોડાક તમે આવો, તમારા હાટું એ કે આવો ને તમારા છોકરાનું તમે એ કે ઓલું કરો, તમારા છોકરા હાટું આવો, અમારા હાટું થોડા કોઈ કામે આવો છે કે. એટલે આ તો હું ભાવ વધારવાનો નથી, કોઈ વસ્તુ કરવાનો નથી ને તમારે પોહાય તો બેહો, ન કરી કે અમારી ફેક્ટરીમાંથી બહાર નીકળી જાઓ. એટલે અમે એટલા સમયથી અહીંયા ધંધો કરીએ, એની ભરોસે અમે ન રહીએ તો અમે કોને ભરોસે? બાજુવાળાને ભરોસે અમે રહીએ?
બરોબર.
અટાણે અમારી પાસે તેલ લેવાના પૈસા નથી, છોકરાની ફી ભરવાના પૈસા નથી, તો અમે શું કરવાના? ફેક્ટરીની અંદર એક માણસ આત્મહત્યા કરી ગયો, મરી ગયો, છતાંય એ લોકોને કોઈ વસ્તુ અહીંયા આપી નથી કે કોઈ વસ્તુ એને બહાર નથી પડવા દીધું એ લોકોએ. આ 3 દિવસ થઈ ગયા એ માણસ મરી ગયો, એને બહાર અહીંયા નથી પડવા દીધું કે અમને કોઈ ફેક્ટરી વાળાને જાણ કરવા નથી દીધી અહીંયા. ને કોઈ વસ્તુ અમારી પીએમ નથી કપાતું કે અમને કોઈ વસ્તુ આપતા નથી એ લોકો, ને કોઈ બોનસ નહીં, કાંઈ વસ્તુ નહીં.
બોનસ આપે છે? બોનસ?
ને હામુકા ઉપર જતા અમને દબાવે છે કે તમારે ચળ હોય તો તમે બેહો ને તમારે ચળ હોય તો તમે કામ કરો, અમારા હાટું તમે આવતા નથી કે.
બરોબર. હા, આવો, તમે આવો.
ભૈયાઓ તમે જો કોઈ પણ બોલો તમે તમારે.
જેને જે વેદના હોય તમ તારે બોલો, અપશબ્દ નહીં ખાલી બોલવાનો.
આ નવસારી છે ને, નવસારી CR Patil નો મત વિસ્તાર.
એક ગેરશબ્દ નહીં બોલતા.
બોલો,
બોલો.
એ લોકો અમારા ડોક્યુમેન્ટ લઈ લે છે, આધાર કાર્ડની ઝેરોક્સ મંગાવે છે અને એ લોકોને અમે પૂછીએ કે ભાઈ તમે શું કામ મંગાવો છો અમારા ડોક્યુમેન્ટ, તો એ લોકો એમ કહે છે કે કામ છે કામ છે.
શું કામ જાવ છો?
તો એ લોકો બ્લેકમાં પૈસા લે છે અને અમારા ડોક્યુમેન્ટ મંગાવીને એવી રીતનું કરે છે અમારી હારે.
અમારા ડોક્યુમેન્ટમાંથી પૈસા ઉપાડે છે.
તમને બેંકમાં પૈસા આપે છે, પછી પાછા ઉપાડીને પાછા મોકલાઈ દે એવું કરે છે ને?
હા, પાછા મોકલાવી દે છે અમને, એવી રીતનું કરે છે એ લોકો.
બરોબર છે, સમજો.
ડોક્યુમેન્ટ જબરદસ્તી અમારા મંગાવે છે.
અને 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 શું કરે છે ભાઈ?
સભા હોય મોદીની તો અહીંયા બસો મૂકે, બસોમાં અહીંથી ભરીને લઈ જાય બધાને.
હા,
અહીંયા પ્રત્યેક પૈસા આપે
પૈસા આપે. અચ્છા, કઈ જગ્યાએ લઈ જાય?
જ્યાં સભા હોય ત્યાં.
કોણ કોણ લઈ જાય? આ શેઠિયો. બરાબર. એટલે એને કરોડો રૂપિયાનું ઓલું ભ્રષ્ટાચાર કરવાનું લાયસન્સ મળી જાય. બરાબર બરાબર. સાંભળ્યું ગુજરાતની જનતા, સાંભળ્યું? અમને અહીંથી બસો ભરી ભરી અને લઈ જાય બીજેપીના કાર્યક્રમના, અને એ કાર્યક્રમની અંદર જવા માટે અમને પૈસા આપે.
બીજેપી ના કાર્યકરો.
લોકો એટલે એ લોકોને ભ્રષ્ટાચાર કરવાના લાયસન્સ મળી જાય. ધન્ય છે તમારી શાસનતાને ધન્ય છે. પરંતુ એટલું યાદ રાખજો કે જ્યાં શોષણનો પ્રમાણ વધી જાય છે ને ત્યાંથી ક્રાંતિની શરૂઆત થાય છે, અને આ ક્રાંતિની શરૂઆત હવે થઈ ગઈ છે. અમે જ્યારે હડતાલ પાડવાની વાત કરી હતી ત્યારે સુરત, આજે ભાવનગરની અંદર પણ છે, નવસારીની અંદર પણ છે, આ એક ક્રાંતિની જવાળા જાગી છે. આ જો ભાજપ સરકારને લઈને ન ડૂબે તો મને યાદ રાખજો, કારીગરોના ભ્રષ્ટાચારના પૈસા ખાઈ જવાનું લાયસન્સ આ ઉદ્યોગપતિઓને કોને આપ્યું એ અમારે જવાબ જોઈએ છે. પીએફના પૈસા ખાઈ જવાનું લાયસન્સ આ ઉદ્યોગપતિઓને, આ હીરા ઉદ્યોગપતિઓને કોને આપ્યું એ અમારે જાણવું છે. જે I card નથી આપતા, લાયસન્સ ન હોય તો તમે અમારી પાસેથી ગાડી જમા કરાવી લ્યો. ગુમસ્તા ધારાનું લાયસન્સ ન હોય એટલે તમે કોઈ પણ એસએમસી ને નગરપાલિકાને મોકલીને અમારી ઉપર દંડ કરી દો. અને અમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય એટલે અમારી પાસે તમે પૈસા લ્યો. આ લોકો પાસે લાયસન્સ છે તો કારીગરોને I card નથી આપવામાં આવતા, એની ઓળખ નથી આપવામાં આવતી કે તું રત્ન કલાકાર છો. અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર પાસે અમે ફોન કરીએ તો ફેક્ટરી ઇન્સ્પેક્ટર કે અમે જોઈ લઈશું. 10 વર્ષથી આ બિલ્ડિંગ છે, તમે શું જોયું? સુઓ મોટો નથી લેવાતી, સરપ્રાઈઝ ચેકિંગ નથી કરાતું, અને પીએફ કમિશનર તો ત્યાં સુરતમાં બેઠા બેઠા ફાંકા ફોજદારી કરે. અમારે અહીંયા ફરિયાદ આપું છું તમને, ફરિયાદ આ બધાની ફરિયાદ હું તમને આપું છું. પીએફ કમિશનર સાહેબ, આ બધાની ફરિયાદ હું તમને આપું છું, શાંતિ રાખો. અને આ લોકો જે છે આરસી જેમ્સના કારીગરો અને આરસી જેમ્સના જે ભાઈ છે, જે માલિક છે, હા, ચંદુભાઈ ગડારા અને મિતભાઈ કરીને કોઈ છે, એમને તમે કાયદેસરની કાર્યવાહી કરવા માટે તમે આદેશ આપજો એવી અપેક્ષા રાખું છું.
ચંદુભાઈ ગડારા અને મિત ચંદુભાઈ ગડારા.
કારણ કે આ લોકો બહુ મોટો શોષિત વર્ગ છે. આપણે બીજા લોકોને સાંભળીએ. કોણ બોલશે ભાઈ?
આ પાણીની બોટલ તમારે
કઈ કઈ આયન ભાઈને દઈ ગયો ને પાણી.
તમે કેટલા વર્ષથી આ કામ કરો છો?
હું 20 વર્ષ થઈ ગયા, 20 વર્ષ થઈ ગયા.
હા, 20 વર્ષ થઈ ગયા. 20 વર્ષમાં આ લોકોએ તમારી પાસેથી કેટલી વાર સહી કરાવી લીધી?
સહી તો દર મહિને કરાવે જ છે, ઓનલાઈન ખાતામાં આવે એટલે.
દર મહિને કરાવે છે, બરાબર છે. દર મહિને શું કામ સહી કરાવે છે?
એ આપણે પગાર ખાતામાં આવે કે નહીં, એટલે ખાતામાં પગાર આવ્યો એના માટે સહી કરાવે.
આગળ તો કહેતા હતા ને પગારમાં ખાતામાં નથી આવતું.
અમારા ખાતા અમુક 30% ખાતામાં પગાર આવે છે, એમાં 30%માં હું છું.
20% લોકોને ખાતામાં પગાર આવે છે અને 80%ને નથી આવતો ખાતામાં પગાર, બરોબર?
20% કારીગરને આવે છે, બાકી બધા રોકડા વાળા જ છે.
બધાને રોકડા આપવામાં આવે.
80% રોકડા છે ને 20% ખાતા વાળા.
આ તમારું ગામ કયું બધાનું?
સૌરાષ્ટ્ર બધા છે.
જો અહીંયા સર બધા યુપી થી લઈને બિહાર થી લઈને ભારતના હરેક કોણાના વ્યક્તિ હશે, બધા કોણાના, ભારતના જેટલા રાજ્ય છે એટલા કોણાના લોકો છે.
આમાં મિક્સ છે બધા, મહારાષ્ટ્ર, યુપી, બિહાર બધા, મહારાષ્ટ્ર,
યુપીના છે, ઓરિસ્સાનો છે.
સૌરાષ્ટ્ર બાજુના છે આપણે.
પણ આ તો વિસ્તાર આપણા
CR Patil. હા, CR Patil સાહેબ, કેન્દ્રીય મંત્રી CR Patil સાહેબનો વિસ્તાર છે આ.
CR પાટીલનો છે ને?
સલામ છે CR Patil સાહેબને.
સલામ છે ભાઈ, સલામ.
સલામ.
સલામ સલામ. એમાં
આ ઘટે જ નહીં.
ના ના, અમે પાટીલ છે ને એટલે પાટીલ સાહેબને સલામ કરીએ.
પણ આ લોકો નરેન્દ્ર મોદીના સપનાને ચૂર ચૂર કરે છે.
ના, નહીં, સપના ચૂર નથી કરતા એટલે
કાયદેસર મોદી સાહેબનું એવું સપનું હતું કે બધાય કારીગરો બેંક, બધાય લોકો બેંક હારે કનેક્ટિવિટી ધરાવે, પણ આ લોકોના પગાર તો એ લોકો બેંકમાં નથી નાખતા, રોકડા આપે છે. રોકડા આપે એટલે બ્લેક મની, બ્લેક મની.
કાળો નાણું
હું કે બ્લેક મની, બ્લેક મની. એટલે આ લોકો કેટલીક બ્લેક મની હશે આ લોકો પાસે.
અરબો અરબો રૂપિયા કમાય.
ઈડી સીબીઆઈ જો લગાવી હોય ને તો આ લોકોની પાછળ લગાવો જ્યાં નાના વર્ગનું શોષણ થાય. ઈડી સીબીઆઈ આ લોકોની જ્યાં આ લોકોની પાછળ લગાવો જ્યાં પીએફ ના પૈસા કપાઈ જાય છે. ઈડી સીબીઆઈ લગાવી હોય ને તો આ ઉદ્યોગપતિઓ ઉપર લગાવો કે જ્યાં લોકોને બોનસ આપે છે અને એ પાછા બોનસ ઉપાડી ખાતામાંથી અને પાછા એને રોકડા જમા કરાવે છે. ઈડી સીબીઆઈ આ બાજુ એ બાજુ લગાડશો ને તો તમને કાંઈક હાથમાં આવશે. એટલે ઈડી સીબીઆઈ તમારી પાસે જે હથિયાર છે એનો ઉપયોગ સાચા અર્થમાં કરો. અને આ ઉદ્યોગપતિઓએ મોદી સાહેબના સપનાને તોડી નાખ્યું, મોદીના સપનાને ચૂર ચૂર કરી નાખ્યું, એવું ચૂર ચૂર કરી નાખ્યું. 2016ની અંદર એને નોટબંધી કરી. નોટબંધી પછી એમ કીધું કે બધાયનો પગાર ખાતામાં પડે, તો આ લોકોનો પગાર ખાતામાં કેટલા લોકોનો પડે છે અને કેટલા લોકોનો ન પડતા હોય ઊંચી આંગળી કરો તો. જો આ મોદી સાહેબના સપનાને ચૂર ચૂર કરનારા ઉદ્યોગપતિઓ ઉપર મોદી સાહેબ કાર્યવાહી કરજો. અને અહીંના સાંસદ CR પાટીલને પણ કહું છું કે તમારા સાહેબને કહો કે 2016ની અંદર જે સપનું હતું એને આ લોકોએ ભાંગી નાખ્યું.
આ એરિયાના લોકોએ તમને કેન્દ્રમાં સત્તા આપી દીધી. હા, જે તમે અહીંયાના સાંસદ છો, તમને કેન્દ્રમાં મંત્રી પદ મળી ગયું અને તમે છતાં આ લોકોને તમે કઈ જાણ કરતા નથી. આ વસ્તુ ખૂબ ખોટી છે.
તમારું સાંભળતા જ નથી, મતલબ તમારું કોઈ સાંભળતું નથી.
અમારા સાંભળતા નથી. અમે તમે જયારે રેલીમાં નીકળો ત્યારે તમારા રેલીના પાછળ જઈએ.
તો હવે કાયદેસરની પ્રોસિડિંગ કરીએ છીએ અને તમામ લોકોને વિનંતી કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. મને એવું લાગે છે કે ઇન્ટરનેટ કનેક્શન કદાચ કપાતું હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
અમે તમારા પાસેથી વધારે નથી માંગતા, અમે અમારા જીવનનો હક માંગીએ છીએ. અમારે વધારે જોતું બી નથી તમારા પાસેથી. જીવનનો હક આપો ખાલી, બસ.
આ લોકો ખાલી એટલું જ કહે છે કે અમને જીવવાનો હક આપો.
અમે તો મરવાનો હક આપશો.
આજે એક રત્ન કલાકારે આત્મહત્યા કરી, 66 રત્ન કલાકાર થયા સુરતમાં. અહીંયા નવસારીમાં થયું, નવસારીમાં આત્મહત્યા કરી.
67 થઈ, અહીંયા બીજો એક થયો ને 67 થઈ.
નવસારી.
નવસારીમાં એક કારીગરે આત્મહત્યા કરી, એ પાછો આ જ કંપનીમાં બે હતો. કેટલા વર્ષ એને કામ કર્યું હતું?
20 વર્ષથી નોકરી કરતો.
આ કંપનીમાં કેટલા કારીગરે આત્મહત્યા કરી? બે કારીગરે આત્મહત્યા કરી. ઈ આ બાજુ ભાઈ આવો, ચાલુ રાખજો ભાઈ. ઓલા સાહેબ ગયા છે ને, આપણે કલેક્ટર ઓફિસ જવું છે.
એક કારીગર હમણાં અહીંયા 4 સાલ પહેલે આર.સી.
આપ હિન્દી વાત
જેમ્સ में એ કારીગર મરી ગયા. કંપનીથી કાંઈ દવા ન મિલી. બસ 10 વર્ષ એ શેઠને સેવા કરી. શેઠનો જૂનો કારીગર હતો, એને દવા વગર મરી ગયા.
દવા વગર દવા વગર મરી ગયા.
મરી ગયા. હા, રાજેશભાઈ.
અને આ કંપનીમાં કેટલા લોકોએ આત્મહત્યા કરી?
બે ત્રણ લોકોને કરી નાખ્યા.
એ લોકોને કઈ સહાય મળી?
કાંઈ નહીં મળી.
જોવો છો પાટીલ સાહેબ,
અમે ઉપર ગયા હતા, વાત બી કરી.
તમારા વિસ્તારના ઉદ્યોગપતિઓ આ નાના માણસોનું કેવું શોષણ કરે છે જોવો છો. હકીકત છે, આ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે સપના લઈ નીકળીને આ છે એ પાકું છે. એટલે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. હવે આપણે કારીગરોને કાયદાની પ્રોસિડિંગ, તમારે કઈ કેવું છે?
મારે CR Patil સાહેબને એક વાત કરવાની છે.
જી, બોલો.
આ જનતાએ તમને ભારત વર્ષમાં એક નંબર વોટિંગ આપીને ચૂંટાયું હતું. આ વર્ષે તમે આવું કંઈક કરો, આ અમારી તમને વિનંતી છે, માંગી છે બસ.